એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર ઇન્સ્ટન્ટ ઢોકળા. ઢોકળા તો ગુજરાતીઓના ફેમસ હોય છે, બધાને બહુ જ ભાવતા હોય છે અને ઢોકળા વીકમાં એક વખત બનતા જ હોય છે. તો ચાલો આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક વાટકી બેસન લીધું છે. જે વાટકીથી બેસન લીધું છે એ જ વાટકીથી અહીંયા મેં પોણી વાટકી પાણી લીધું છે. બેસન ચાળ્યા વગર લેવાનું છે, પછીથી એને ચાળી લેવાનું છે. તો અહીંયા પોણી વાટકી પાણી લીધું છે મેં. હવે એની અંદર આપણે નાખીશું એક ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ. આ બંને નાખવાથી ઇન્સ્ટન્ટ ઢોકળાની અંદર આથાની પ્રોસિજર ચાલુ થઈ જાય છે. તો આને આપણે ખાંડને ઓગળવા દઈશું અને ત્યાં સુધી મેં અહીંયા એક લીલું મરચું લીધું છે, એને સારી રીતે વાટી લઈશું. તો અહીંયા તમે તમારી તીખાસ અનુસાર લઈ શકો છો મરચાં. તો અહીંયા આપણી ખાંડ હવે ઓગળવા આવી છે. તો આ રીતે આપણે ખાંડ અને લીંબુને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢોકળા બનાવવા માટે ખીરું બનાવશું. તો ખીરું બનાવવા માટે થઈને અહીંયા આપણે એક તપેલી લીધી છે, એની અંદર આપણે બેસન ઉમેરી દઈશું. બેસન ઉમેરીને આપણે જે લીલા મરચાં રાખ્યા છે વાટીને એ આપણે ઉમેરી દઈશું. અહીંયા તમે તમારી તીખાસ અનુસાર લીલા મરચાં ઉમેરી શકો છો. તો અહીંયા આપણે એને મિક્સ કરી લઈશું સહેજ, અને આપણે જે પાણી બનાવીને તૈયાર રાખ્યું છે એને આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને એનું ગાંઠા વગરનું ખીરું તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આથાની પ્રોસિજર અત્યારથી ચાલુ થઈ ગઈ છે. નાના નાના હવાના કણો ભરાઈ ગયા છે. અત્યારે આપણે હળદર ઉમેરીશું એક ચપટી, સ્વાદ અનુસાર મીઠું. અહીંયા આપણાને સારી રીતે પાંચ મિનિટ સુધી ફેટી લેવાનું છે. એ ફેટવું અને ખૂબ જ જરૂરી છે. ઘડિયાળમાં જોઈને પાંચ મિનિટ ફેટવાનું છે અને ફેટ્યા પછી એને આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. વધારે ટાઈમ ના હોય તો પાંચ મિનિટ જરૂરથી ઢાંકીને એને રાખવું. અહીંયા હું એક બાફવા માટે ઢોકળાને બાફવા માટે સ્ટીમર તૈયાર કરીને મૂકી દઉં છું ગરમ કરવા. અહીંયા આપણી દસ મિનિટ થઈ ગઈ છે. તો પહેલાં આપણે થાળીમાં થોડું તેલ નાખી લઈશું. હું અહીંયા પતલા મીડિયમ પતલા ઢોકળા બનાવું છું એટલે મેં આવી થાળી લીધી છે. તમે તમારા અનુસાર જે પ્રમાણે તમારે ઢોકળા બનાવવા હોય ઊંચા એ પ્રમાણે તમે વાસણ લઈ શકો છો. તો અહીંયા આપણે થાળીમાં તેલ લગાવી લઈશું અને એને સાઈડમાં રાખીશું. આપણા જે ઢોકળાનું ખીરું છે એને આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણું ઢોકળાનું ખીરું સારી રીતે સેટ થઈ ગયું છે ને અને આપણે દસ મિનિટ રેસ્ટ આપ્યો છે. હવે આપણે આની અંદર તેલ ઉમેરીશું જેથી ઢોકળા ખાવામાં ગળે ચોંટે નહીં. તો અહીંયા મેં એક ચમચી તેલ લીધું છે. અહીંયા મેં સિંગ તેલ લીધું છે. સિંગ તેલ હોય તો એ ઉમેરવું, નહીં તો કોઈ પણ તેલ ઉમેરી શકાય. તો અહીંયા આપણે આને સારી રીતે તેલને મિક્સ કરી લઈશું. અહીંયા આપણું તેલ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ખીરું કેટલું જાડું છે.
પોણી વાટકી પાણી લેશો એટલે પરફેક્ટ માપ આવી જ જશે, એ તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે હવે આમાં ખાવાનો સોડા ઉમેરીશું. તો અહીંયા મેં પાંચ ચમચીથી થોડો ઓછો ખાવાનો સોડા લીધો છે. હવે આની ઉપર આપણે લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમે ઈનો પણ ઉમેરી શકો છો, અડધી ચમચી. અહીંયા આપણે લીંબુનો રસ ઉમેરીશું અને ખીરાને સારી રીતે એક જ સાઈડ મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો અત્યારથી ખીરું એકદમ લાઇટ થવા માંડ્યું છે અને જેમ જેમ ખીરું ફેટાઈ જશે એમ એ એકદમ લાઇટ થઈ જશે. તો અહીંયા આપણું ખીરું તૈયાર છે. હવે આપણે એને ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીંયા આપણે એને ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ છીએ. પછી એને થપથપાવવાનું નથી. હવે આને આપણે બાફવા મૂકી દઈશું. તો આને ઘડિયાળમાં જોઈને બાર મિનિટ માટે બાફવા મૂકવાનું છે. બારથી પંદર મિનિટ લાગશે. અહીંયા બાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે આનો આપણે વઘાર તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા એક વાટકો લીધો છે, એમાં બે ચમચી તેલ મૂક્યું છે. તમે તેલ વધારે પણ ઉમેરી શકો છો. એમાં આપણે થોડી રાઈ મૂકીશું. રાઈ ચટકે એટલે હિંગ મૂકીશું. હિંગ થઈ જાય એટલે આપણે એની અંદર મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરીશું. અહીંયા આપણો વઘારમાં આમાં બીજું કંઈ જ નથી હોતું. આમાં આપણે ખાંડ પણ નથી નાખવાની હોતી, નથી પાણી નાખવાનું હોતું. તો અહીંયા આપણો વઘાર તૈયાર તૈયાર છે. તો આપણે ઢોકળા પર વઘાર રેડી લઈશું. આ ઢોકળા ખાવામાં એટલા ટેસ્ટી લાગશે અને પહેલી વખત બનાવશો ને તો પણ પરફેક્ટ ઢોકળા બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. કમેન્ટમાં જરૂરથી જણાવજો મને અને એકવાર જરૂરથી ટ્રાય કરજો ઇન્સ્ટન્ટ ઢોકળા.